વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. સુરતમાં મોડી સાંજથી વરસાદે તંત્રની કામગીરીની પોલ ખોલી છે. વર્ષોથી થતી પાણી ભરાવાની સમસ્યા અને સર્વ ફક્ત અને ફક્ત કાગળ પર જ છે. પુણ્યા પાટિયાના પરવડ ખાડી બ્રિજ પર પણ વરસાદી પાણી ભરાયા છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાવાની સ્થિતિ યથાવત છે. લોકો હેરાન થાય છે. અત્યાર સુધી સમસ્યાનો નિકાલ ન થયાના આક્ષેપો પણ લાગ્યા છે. તો વરસાદી પાણીને લઈ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. બંને તરફના રોડ બ્લોક થયા છે. બીઆરટીએસ રૂટ પરથી જવાનો લોકોને વારો આવ્યો છે. લોકો મજબૂર બન્યા છે ઘરોમાં રહેવા માટે. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોના વાહનો પણ અટવાયા છે, વાહનો બંધ પડ્યા છે. નજીકમાં આવેલ પેટ્રોલ પંપ પર પાણીમાં ગરકાવ થયું છે. ન માત્ર તે, પરંતુ અનેક મંદિરો પાણીમાં ગરકાવ થયા છે, સ્કૂલોમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે દરેક લોકો હાલાકી ભોગવે છે.
સુરત શહેરની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા દિવસથી ઝરમર વરસાદ બાદ ગત મોડી સાંજથી મેઘરાજાની ઇનિંગ શરૂ થઈ ગઈ છે. અને ગતરોજની વાત કરવામાં આવે તો ગતરોજ મોડી સાંજે જ્યારે મેઘરાજાની ઇનિંગ શરૂ થઈ, 18 કલાકથી વધુનો સમય વીતી ગયો, સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે 18 કલાકમાં 6થી 7 ઇંચ જેટલો વરસાદ વરસી ચુક્યો છે. અને સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી હોય તેના પર ક્યાંક ને ક્યાંક સવાલો ઉભા થઈ રહ્યા છે. ઘૂંટણસમા પાણી ઠેક ઠેકાણે નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ ચુક્યા છે. વરસાદી પાણીનો જે નિકાલ હોય તે કરવામાં ન આવતો હોવાના કારણે જે હાલ આ તમામ પરિસ્થિતિઓ ઉદ્ભવી છે. લોકો ઘૂંટણસમા પાણી પર પોતાના નોકરી અને કામ ધંધે જવા માટે મજબૂર બન્યા છે. તો ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાની કામગીરી પર લોકો સવાલ ઉઠાવી રહ્યા છે અને હાલ જે પરિસ્થિતિ ઉદ્ભવી છે તેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે વાહન વ્યવહારની વાત કરવામાં આવે તો હાલ ઘૂંટણસમા પાણી ભરાયા બાદ લોકોને બીઆરટીએસ રૂટનો સંપર્ક કરીને ત્યાંથી પોતાના વાહનો લઈ જવા મજબૂર બન્યા છે. તો હાલ જે લોકો છે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કઈ પરિસ્થિતિમાં તેઓ અત્યારે જે નોકરી ધંધા પર કામ કરવા જઈ રહ્યા છે અને કઈ રીતના હાલાકીનો સામનો પણ તેમને કરવો પડી રહ્યો છે, કારણ કે સુરતમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી નિકાલ ન હોવાના કારણે તેઓને આવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. જી, આપનું નામ?
मेरा नाम हितेश है।
हितेश जी, किस तरह की परेशानियों का आपको सामना करना पड़ रहा है?
बहुत परेशान है, बहुत बाइक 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 सब ऊपर पटे रख के फिर हम पोलराइज में आए। बहुत हालत खराब है, घुटनों तक पानी है। हम नौकरी वाले आदमी है, नौकरी पे जाना पड़ रहा है।
हर साल यही परिस्थिति उत्पन्न होती है, हर साल बारिश में यही होता है।
यही परिस्थिति है। कोई इधर कोई हो नहीं रहा है, कुछ सुविधा है नहीं, पानी में आना पड़ रहा है, ऑटो बंद है, सब चीज बंद है, दिक्कत हो रही है।
आप क्या कहेंगे, किस तरह की परिस्थिति का सामना, भारी बारिश में घुटन तक पानी?
वही है जो थे उन्होंने बोला वही है। पानी बहुत है, पेड़ तक जा रहा है, ऑटो वगैरह जा नहीं रहे। मार्केट हमारे नौकरी वाले आदमी है, आज जाना तो पड़ेगा ही हमको।
એ ચોક્કસપણે પરિવારનું ગુજારણ ચલાવવું છે, નોકરી ધંધા અર્થે તો જવું જ પડશે, પરંતુ સુરત મહાનગરપાલિકાના ક્યાંક ને ક્યાંક બેદરકારીને કારણે પ્રી મોન્સૂનની કામગીરી નથી થઈ હોવાના કારણે હાલ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ તંત્રને લઈને રોષ છે. સીધા દ્રશ્યોમાં જોશો કે લોકો કઈ હાલાકીમાં પોતપોતાના કામ અર્થે જવા નીકળી રહ્યા છે. તો હાલ આ તમામ બાબતોની વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં વાહન વ્યવહાર ખોરવાયો છે, લોકોના કામ ધંધા ખોરવાયા છે. જો સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હોતે અને જે વરસાદી પાણી લાઈનનો નિકાલ કરવા માટે જો વ્યવસ્થા કરવામાં આવી હોતે તો આજે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં લોકોને હાલાકીનો સામનો ના કરવો પડતે. કેમેરામેન અક્ષય વાઢેર સાથે અમિત રાજપૂત, Gujarat First, Surat.